Palitana યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. સર્વોદય સોસાયટીમાંથી મૃતદેહ મળતા ચકચાર મચી છે. મૃતકની ઓળખ ભગીરથસિંહ ગોહિલ તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળે દોડી આવી હતી. LCB, FSLની ટીમ સ્થળે આવી પહોંચી હતી. મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ Palitana ટાઉનમાં સર્વોદય સોસાયટીના નાકા પાસે આદપુર રોડ ઉપર એક ભગીરથસિંહ બટુકભાઈ ગોહિલ કરીને 37 વર્ષની ઉંમરના ભાઈ રહેતા હતા. એમની મૃત્યુ થઈ છે અગમ્ય કારણોસર. એ ભાઈ મકાનમાં એકલા રહેતા હતા. આજે સવારે એમની અગમ્ય કારણોસર મૃત્યુ થઈ છે. બપોર પછી એના ભાઈ જે છે મયુરસિંહ, એ ટીઆરબીના જવાન છે. એની જાહેરાત ઉપરથી પોલીસને જાણવા મળ્યું. આમાં પોલીસે સ્થળે પહોંચતા FSL, dog squad અને સરકારી પંચો રૂબરૂ તપાસ ચાલુ છે. આમાં મરણ જનારનો પીએમ કરાવીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે.